18મી જૂન 2024, મંગળવાર. આજના પહેલા શાસ્ત્ર પાઠમાં પૈગંબર એલિયા સમરૂનના રાજા આહાબને તેમણે કરેલા પાપોની તેમને કેવી શિક્ષા થશે તે જણાવે છે. આહાબને પાપ કર્યા પછી પસ્તાવો નથી થતો, પરંતુ પાપની જે સજા ભોગવવાની છે તે સાંભળીને પશ્ચાતાપ થાય છે. પ્રભુ આહાબને પશ્ચાતાપનો બદલો આપે છે. બદલો સજાને મોડી કરશે, પણ સજાને રદ નહીં કરે. ઈસુ તો એવા પ્રભુની ઓળખ કરાવે છે જે સજા માંડી વાળે છે. એ પ્રભુ ભૂંડા માનવને પણ સૂર્યનો પ્રકાશ આપે છે, પાપીને પણ વરસાદ આપે છે. પ્રભુ તો માફી આપનાર ઈશ્વર છે. ઈસુ આપણને આપણા પ્રભુ જેવા બનવા આમંત્રણ આપે છે. મારા પર પ્રેમ રાખે તેના ઉપર હું પ્રેમ રાખું તો હું માત્ર માનવ છું. મને વંદન કરે તેને જ હું વંદન કરું તો હું માત્ર માનવ છું. પણ મને પ્રેમ ન કરે તેને હું પ્રેમ કરું તો હું મારા પ્રભુનું સંતાન છું. મને જે હેરાનગતિ પહોંચાડે તેની તંદુરસ્તી માટે હું પ્રાર્થના કરું તો હું મારા પરમપિતાનું સંતાન. પરમપિતાનું સંતાન બનવું અઘરું છે, અશક્ય નથી.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.